નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, યોગેશ્વર શ્રી કૃષ્ણની રાસલીલામાં કોને પ્રવેશ મળી શકે છે અને કોણ મનુષ્ય અધિકારી છે એની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. તો મિત્રો, એમાં આપણે આજે જોવાના છે આગળ, પણ એના માટે કે તમે જો આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ કરી દેજો. મિત્રો, આપણે જાણીએ કે રાસલીલાના અધિકારી કોણ છે. શ્રી ગોપીજનો સાધનાના જ ઉચ્ચ સ્તરમાં પરમ આદર્શ હતા. તેથી તેઓ દેહ, ગેહ, પતિપુત્ર, લોક પરલોક, કર્તવ્ય ધર્મ બધાને ઓળંગી અને એકમાત્ર પરમ ધર્મ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને જ પ્રાપ્ત કરવા માટે ગયા હતા. તેમનો આ પતિ પુત્રોનો ત્યાગ એ સર્વધર્મનો ત્યાગ જ તેમના સ્તર પ્રમાણે સ્વધર્મ છે. આ સર્વધર્મ ત્યાગ રૂપ સ્વધર્મનું આચરણ ગોપીઓ જેવા ઉચ્ચ સ્તરના સાધકોમાં જ સંભવ છે, કેમ કે બધા ધર્મોનો ત્યાગ તે જ કરી શકે છે જે આનું યથાવિધિ પાલન કરી ચૂક્યા પછી તેમાં પરમ ફળ એવા અનન્ય અને અચિંત્ય દેવ દુર્લભ ભગવત પ્રેમને પ્રાપ્ત કરી ચૂકે છે. તે પણ જાણીબુજીને ત્યાગ નથી કરતા. સૂર્યનો પ્રખર પ્રકાશ થઈ જતા તેલના દીવાની જેમ સ્વતઃ જ તે ધર્મ તેને ત્યાગી દે છે. આ ત્યાગ તિરસ્કાર ભર્યો નથી, પરંતુ તૃપ્તિ ભર્યો છે. ભગવત પ્રેમની ઊંચી સ્થિતિનું આ જ સ્વરૂપ છે. દેવર્ષિ નારદજીનું એક સૂત્ર છે, જે વેદોનો પણ સારી રીતે ત્યાગ કરી દે છે તે અખંડ અપાર ભગવત પ્રેમને પ્રાપ્ત કરે છે. જેને ભગવાન પોતાનો વેણુનાદ સંભળાવી અને નામ લઈ લઈને બોલાવે તે ભલા કોઈ બીજા ધર્મ તરફ તાકીને ક્યાં અને કેવી રીતે રોકાઈ શકે? રોકાનારાઓએ રોક્યા પણ, પરંતુ હિમાલયથી નીકળી અને સમુદ્રમાં મળનારી બ્રહ્મપુત્રા નદીની પ્રખર ધારાને શું કોઈ રોકી શકે છે? તે ન રોકાઈ શકી નહીં. જેમના ચિત્તમાં થોડા પૂર્વ સંસ્કાર શેષ હતા તે પોતાના અધિકારને લીધે સશરીર જવામાં સફળ ન થઈ. તેમનું શરીર ઘરમાં પડી રહ્યું. ભગવાનના વિયોગના દુઃખથી તેમના બધા પાપો ધોવાઈ ગયા. ધ્યાનમાં પ્રાપ્ત ભગવાનના પ્રેમ આલિંગનથી તેમના સઘળા સૌભાગ્યનું પરમ ફળ પ્રાપ્ત થઈ ગયું અને તે ભગવાન પાસે સશરીર જનારી ગોપીઓથી પહેલાં જ ભગવાન પાસે પહોંચી ગઈ, ભગવાનમાં મળી ગઈ. આ શાસ્ત્રનો પ્રસિદ્ધ સિદ્ધાંત છે કે પાપ પુણ્યને કારણે જ બંધન થાય છે અને શુભ અશુભ કર્મો ભોગવવા પડે છે.
શુભ અશુભ કર્મો ભોગવવાથી જ્યારે પાપ પુણ્ય બંને નષ્ટ થઈ જાય છે ત્યારે જીવની મુક્તિ થઈ જાય છે. જો કે ગોપીઓ પાપ પુણ્યથી રહિત શ્રી ભગવાનની પ્રેમ મૂર્તિઓ જ હતી, તો ભલા લીલા માટે એવું દેખાડવામાં આવ્યું કે પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણ પાસે જઈ ન શકવાથી તેમના વિરહ અગ્નિથી તેમને એટલો મહાન સંતાપ થયો કે તેનાથી તેના તમામ અશુભ કર્મો ભોગવાઈ ગયા, તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા અને પ્રિયતમ ભગવાનના ધ્યાનથી તેમને એટલો આનંદ થયો કે તેનાથી તેમના બધા પુણ્યોનું ફળ મળી ગયું. આ પ્રમાણે પાપ પુણ્યોના સંપૂર્ણ અભાવ થવાથી તેમની મુક્તિ થઈ ગઈ. ચાહે ગમે તે ભાવે, કામથી, ક્રોધથી, લોભથી જે ભગવાનના મંગલમય શ્રી વિગ્રહનું ચિંતન કરે છે તેના ભાવની અપેક્ષા ન કરી અને વસ્તુ શક્તિથી જ તેનું કલ્યાણ થઈ જાય છે. આ ભગવાનના શ્રી વિગ્રહની વિશેષતા છે. ભાવ દ્વારા તો એક માટી, ધાતુ, લાકડાની મૂર્તિ પણ પરમ કલ્યાણનું દાન કરી શકે છે. ભાવ વિના જ કલ્યાણ દાન ભગવત વિગ્રહનું સહજ દાન છે. ભગવાન છે મોટા લીલામય, જ્યાં તે અખિલ વિશ્વના વિધાતા બ્રહ્મા, શંકર વગેરેના પણ વંદનીય, અખિલ જીવોના પ્રત્યગ અંતરાત્મા છે, ત્યાં તે લીલા નટવર ગોપીઓના ઈશારે નાચવાવાળા પણ છે. તેમની જ ઈચ્છાથી, તેમના જ પ્રેમ આહ્વાનથી, તેમના જ બંસી નિમંત્રણથી પ્રેરિત થઈ અને ગોપીઓ તેમની પાસે આવી, પરંતુ તેમણે એવા હાવભાવ પ્રગટ કર્યા, એવા સ્વાંગ બનાવ્યો કે જાણે તેમને ગોપીઓના આવવાની કોઈ ખબર જ ન હોય. કદાચ ગોપીઓના મોઢેથી તે તેમના હૃદયની વાત, પ્રેમની વાત સાંભળવા માગતા હશે. સંભવ છે કે તેઓ વિરહ દ્વારા તેમના મિલન ભાવને પુષ્ટ કરવા ઈચ્છતા હોય. વધારે શક્યતા તો એ દેખાય છે કે ક્યાંક લોકો આને સાધારણ વાત ન સમજી લે, તેથી સાધારણ લોકો માટે ઉપદેશ અને ગોપીઓનો અધિકાર પણ તેમણે બધાની સામે મૂકી દીધો. તેમણે કહ્યું કે ગોપીઓ, વ્રજમાં કોઈ આપત્તિ તો આવી નથી ને? ઘોર રાત્રિના સમયે અહીં આવવાનું શું કારણ છે? ઘરના લોકો શોધતા હશે, તમારે હવે અહીં રોકાવું ન જોઈએ. વનની શોભા જોઈ લીધી, હવે બાળકો અને વાછરડા ઉપર પણ ધ્યાન આપો. ધર્મને અનુકૂળ મોક્ષના ખુલેલા દ્વાર સમા તમારા સગા સંબંધીઓની સેવા છોડી અને વનમાં આમ તેમ ભટકવું સ્ત્રીઓ માટે ઉચિત નથી. સ્ત્રીએ પોતાના પતિની જ સેવા કરવી જોઈએ, તે ગમે તેવો કેમ ન હોય. આ જ સનાતન ધર્મ છે. આ પ્રમાણે તમારે વર્તવું જોઈએ. હું જાણું છું કે તમે બધી મને પ્રેમ કરો છો, પરંતુ પ્રેમમાં શરીરનું સાનિધ્ય જરૂરી નથી. સ્મરણ, શ્રવણ, દર્શન અને ધ્યાનથી સાનિધ્યની અપેક્ષાએ પ્રેમનું વધારે જતન થાય છે.
જાઓ, તમે સનાતન સદાચારનું પાલન કરો, આમ તેમ મનને ભટકવા ન દો. શ્રી કૃષ્ણનો આ બોધ ગોપીઓ માટે નથી, સામાન્ય નારી જાતિ માટે છે. ગોપીઓનો અધિકાર વિશેષ હતો અને તેને પ્રગટ કરવા માટે જ ભગવાન શ્રી કૃષ્ણ આવા વચનો કહ્યા હતા. આ બધું સાંભળી અને ગોપીઓની શી સ્થિતિ થઈ હશે? આના ઉત્તરમાં તેમણે શ્રી કૃષ્ણને શી પ્રાર્થના કરી? તેઓ શ્રી કૃષ્ણને મનુષ્ય નથી માનતી. તેમના પૂર્વ બ્રહ્મ સનાતન સ્વરૂપને સારી રીતે જાણે છે અને તે જાણીને જ તેમને પ્રેમ કરે છે. આ વાતનો કેટલો સુંદર પરિચય આપ્યો. આ બધા વિષયોના મૂળમાં જ પાઠ કરવા યોગ્ય છે. ખરેખર જેમના હૃદયમાં ભગવાનના પરમ તત્વનું તેનું અનુપમ જ્ઞાન અને ભગવાન માટે એવો મહાન અનન્ય અનુરાગ છે અને સાચા દિલથી જેમની વાણીમાં તેવા ઉદ્ગાર છે તે જ વિશેષ અધિકારી છે. ગોપીઓની પ્રાર્થનાથી એ વાત સ્પષ્ટ છે કે તેઓ શ્રી કૃષ્ણને અંતર્યામી યોગેશ્વર પરમાત્માના રૂપે ઓળખતી હતી અને જેમ બીજા લોકો ગુરુ, મિત્ર અથવા માતા પિતાના રૂપમાં શ્રી કૃષ્ણની ઉપાસના કરે છે તે જ પ્રમાણે તે પતિના રૂપમાં શ્રી કૃષ્ણ સાથે પ્રેમ કરતી હતી. જો કે શાસ્ત્રોમાં મધુર ભાવને ઉજ્જવળ પરમરસના નામથી કહેવામાં આવ્યો છે. જ્યારે પ્રેમના બધા ભાવો પૂર્ણ થાય છે અને સાધકને સ્વામી, સખા વગેરે રૂપમાં ભગવાન મળે છે, ત્યારે ગોપીઓએ શું અપરાધ કર્યો હતો કે તેમનો આવો ઉચ્ચતમ ભાવ, જેમાં શાંત, દાસ્ય અને સખ્ય અને વાત્સલ્ય બધા જ ભાવ અંતર્ભૂત છે અને જે બધાથી ઉન્નત અને બધાનું અંતિમ રૂપ છે. શ્રીમદ ભાગવત તેના દસમ સ્કંદ ઉપર અને રાસ પંચાધ્યાયી ઉપર અત્યાર સુધી અનેકાનેક ભાષ્યો અને ટીકાઓ લખાઈ ચૂક્યા છે, જેમના લેખકોમાં જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય, શ્રી શ્રીધર સ્વામી, શ્રી જીવ ગોસ્વામી વગેરે છે. તે લોકોએ બહુ જ વિસ્તારથી રાસલીલાનો મહિમા સમજાવ્યો છે. કોઈએ આને કામ પરનો વિજય કહ્યો છે, કોઈએ ભગવાનનો દિવ્ય વિહાર બતાવ્યો છે અને કોઈએ આનો આધ્યાત્મિક અર્થ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ બધાના આત્મા છે. આત્માકાર વૃત્તિ શ્રી રાધા છે અને બાકીની આત્માભિમુખ વૃત્તિઓ તે ગોપીઓ છે. તેમનું ધારા પ્રવાહ રૂપે નિરંતર આત્મરમણ જ રાસ છે. કોઈ પણ દ્રષ્ટિએ જોઈએ રાસલીલાનો મહિમા વધારે અને વધારે પ્રકટ થાય છે. પરંતુ આનાથી એવું ન માનવું જોઈએ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ રાસ અથવા રમણ પ્રસંગ માત્ર રૂપક અથવા કલ્પના જ છે. તે સર્વથા સત્ય છે. ફરક એટલો જ છે કે લૌકિક સ્ત્રી પુરુષોનું મિલન ન હતું. તેમના નાયક હતા સચ્ચિદાનંદ વિગ્રહ, પરાત્પર તત્વ, પૂર્ણતમ સ્વાધીન અને નિરંકુશ સ્વેચ્છાવિહારી ગોપીનાથ ભગવાન નંદનંદન અને નાયિકા હતી સ્વયં આહલાદિની શક્તિ શ્રી રાધાજી અને ગોપીજનો.
તેથી આમની તે લીલા અપ્રાકૃત હતી. જે લોકો ભગવાન શ્રી કૃષ્ણને માત્ર મનુષ્ય માને છે અને માત્ર માનવીય ભાવ અને આદર્શની કસોટી પર તેમના ચરિત્રને કસવા ચાહે છે, તે સર્વપ્રથમ શાસ્ત્રોથી વિમુખ થઈ જાય છે. તેમના ચિત્તમાં ધર્મનો કોઈ વિચાર પણ હોતો નથી અને તે ભગવાનને પણ પોતાની બુદ્ધિની પાછળ ચાલવા ઈચ્છે છે. તેથી સાધકોની સામે આવા લોકોની યુક્તિઓનું કોઈ મહત્વ જ રહેતું નથી. જે શાસ્ત્રના શ્રી કૃષ્ણ સ્વયં ભગવાન છે આ વચનને માનતો નથી, તે તેમની લીલાઓને કયા આધારે સત્ય માની અને તેમની આલોચના કરે છે, આ સમજાતું નથી. જેમ માનવધર્મ, દેવધર્મ અને પશુધર્મ અલગ અલગ હોય છે, તે જ પ્રમાણે ભગવત ધર્મ પણ અલગ હોય છે અને ભગવાનના ચરિત્રનું પરીક્ષણ તેની જ કસોટી પર થવું જોઈએ. ભગવાનનો એકમાત્ર ધર્મ છે પ્રેમ પરવસતા, દયા પરવસતા અને ભક્તોની અભિલાષાની પૂર્તિ. યશોદાજીના હાથે ખાંડણીયાથી બંધાઈ જનાર શ્રી કૃષ્ણ પોતાના નિજ ગોપીઓના પ્રેમને કારણે એમની સાથે નૃત્ય પણ કરે છે. આ તેમનો સહજ ધર્મ છે. રાસલીલાના અંતમાં કહેવામાં આવ્યું છે કે જે પુરુષ શ્રદ્ધા ભક્તિપૂર્વક રાસલીલાનું શ્રવણ વર્ણન કરે છે તેના હૃદયનો રોગ અતિશીઘ્ર નષ્ટ થઈ જાય છે અને તેને ભગવાનના પ્રેમ પ્રાપ્ત થઈ જાય છે. ભાગવતમાં અનેક ઠેકાણે એવું વર્ણન આવે છે કે જે ભગવાનની માયાનું વર્ણન કરે છે તે માયાથી પાર થઈ જાય છે. જે ભગવાનના કામ વિજયનું વર્ણન કરે છે તે કામ પર વિજય પ્રાપ્ત કરે છે. રાસલીલા એ જગતની ક્રીડા નથી, એ તો દિવ્ય આનંદમય રસમય રાજ્યની ચમત્કારમય લીલા છે, જેના શ્રવણ અને દર્શન માટે પરમહંસ મુનિઓ પણ સદા લાલાયિત રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કૃપા કરી અને એવી નિર્મળ બુદ્ધિ આપે જેથી આનું થોડું રહસ્ય જાણવા સમર્થ બની શકીએ. આપણે આ રાસલીલાનું અધ્યયન કરતી વેળા કોઈ પણ પ્રકારની શંકા ન કરી અને શ્રદ્ધા સાથે આનો પાઠ કરવો જોઈએ. આવું હનુમાન પ્રસાદ પોદારનું વિશ્લેષણ છે. આપણે આવી જ શુદ્ધ નિર્મળ ભાવથી ભગવાનની ગુણોનું અને રાસલીલાનું વર્ણન સાંભળીએ અને આપણી બુદ્ધિને નિર્મળ કરીએ. મિત્રો, મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.